આવેલી જગદીશનગર છેલ્લા એક મહિનાથી ગટરના ગંભીર પ્રશ્નોનો સામનો કરી રહી છે ગટરના પાણી ફરી વળતા હવે સોસાયટીના રસ્તાઓ પર મંદિરના પંટાગણ સુધી ગયા હતા દુર્ગંધ અને અરાજકતા ભરી આ સ્થિતિએ સ્થાનિક લોકોમાં છે વરાછા વિસ્તારમાં આવેલી જગદીશનગર સોસાયટીના રહેવાસીઓ ઉભરાતા ગટરના પાણી અને દુર્ગંધી પીડાઈ રહ્યા છે મહિનાથી આ સમસ્યા નિવારણ માટે પાલિકા અધિકારીઓ કોઈ પગલા ન ભર્યા હોવાનો આક્ષેપ રહેવાસીઓ દ્વારા કરવામાં આવ્યો છે આ સ્થિતિને રહેવાસીઓએ નર્ક સમાન ગણાવ્યો છે ગટરનું પાણી મંદિરના પંટાગણ સુધી પહોંચવાની ઘટના બાદ જ અધિકારીઓનું ધ્યાન આકર્ષાયું હોવાનો પણ આરોપ લાગ્યો છે સોસાયટીના સભ્ય દ્વારા કરવામાં આવેલી ફરિયાદ પ્રત્યે અધિકારીઓનો રવૈયો ઉદાસીન અને સંવેદનશીલ જણાયું છે સોસાયટીના એક રહેવાસીએ કહ્યું આટલા દિવસથી અમે અરજી કરીએ છીએ પણ મંદિરમાં પાણી ઘૂસી જાય અને ત્યારબાદ કોઈ અધિકારી આવે શું અધિકારી એ સાબિત કરવા માંગે છે કે ફરિયાદ જ ન કરવી જોઈએ સોસાયટીમાં ફેલાયેલા કચરાના ઢગલા અને ખરાબ થયેલા રસ્તાઓની પણ સમસ્યા છે રહેવાસીઓનું કહેવું છે કે કચરાના કારણે ગટર જામ થઈ જતી હોવાથી આ સમસ્યા ઉદ્ભવી છે તેમ છતાં પાલિકા દ્વારા સફાઈ અને મરામતનું કામ યોગ્ય રીતે થવાથી આ હાલત પેદા થઈ છે ભારે ટેક્સ ચૂકવવા છતાં મૂળભૂત સુવિધાઓથી વંચિત રહેવાની ફરિયાદ કરતા રહેવાસીઓનો રો સ્પષ્ટ જોવા મળી રહ્યો હતો આ વિષયે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ તરફથી કોઈ અધિકૃત બયાન આપવામાં આવ્યું નથી હવે અહીંયા જે મહાનગરપાલિકાની જે આ ગટર છે ને ગટર પાંચ દિવસે પહેલા આવી ગયા હતા ખાલી ઉપર ખાલી કુંડીનું ઢાંકણું મેલીને વહી ગયા ને મહિના દિવસ પ્રોબ્લેમ છે અને પાણીનું તો ગટરનું જે આ જે ગટરના પાણીનો તો પ્રોબ્લેમ સોલ્વ થયો જ નથી ને પણ રહે તો થવાનું પણ નથી એવું લાગે છે આમની જનતા આમ જનતાને ને અમારે જે આજુબાજુ વાળા છે ઓફિસો વાળા છે પછી આ જે મંદિર છે આપણું જગદીશ્વર મહાદેવ શિવજી નું મંદિર છે એ મંદિરમાં પણ આ ગટરના પાણી ગળી ગયું છે કેમ કે એ લોકોને તો કોઈ નાવા સોવા અહીંયા આવવું નથી રહેવું છે આમ જનતા ને આમ જનતા પાયા સુવિધા નથી મળતી પૂર્વક કામ નો કરી દેવા અધિકારી આવ્યા છે તો એ ખાલી ફોટા પાડીને વ્યા જાય છે અને કઈ સાફ સફાઈ અથવા કામ નથી કરતા ના એ જે બાજુમાં જે કચરું નાખે જાય છે